પૂર્વોત્તરના રાજ્યોમાં વરસાદ અને પૂરને કારણે ભારે નુકસાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સિક્કિમ અને આસામના મુખ્યમંત્રી તેમજ મણિપુરના રાજ્યપાલ સાથે કરી વાત. દરેક સંભવ મદદનું આપ્યું આશ્વાસન. યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી ચાલુ. રાજ્યમાં આગામી 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. પવનની દિશા દક્ષિણ પશ્ચિમ રહેતા વરસાદની શક્યતા વધુ. 9મી જૂન બાદ વરસાદનું ઘટશે જોર. છોટાઉદેપુરના બોડેલી કવાટ વિસ્તારમાં વરસાદથી લોકોને ગરમીથી મળી આંશિક રાહત. ઉત્તર પ્રદેશમાં અગ્નિવીરો માટે મહત્વનો નિર્ણય. યુપી પોલીસ અને પીએસીમાં અગ્નિવીરોને મળશે 20% અનામત, તો પ્રવાસન વિભાગની બેડ એન્ડ બ્રેકફાસ્ટ નીતિને પણ મંજૂરી. 10 મહત્વપૂર્ણ નિર્ણયો પર યોગી કેબિનેટની મહોર. વૈશ્વિક મંચ પર પાકિસ્તાનની ખુલ્લી પોલ. ઓપરેશન સિંદૂર આઉટરીચ સફળ. સર્વદળીય પ્રતિનિધિ મંડળોનું સ્વદેશ આગમન શરૂ. વિદેશી દેશોની આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં ભારતને સમર્થન. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિર નિર્માણમાં એક નવો અધ્યાય. શ્રી રામ દરબારની સ્થાપના માટે પૂજા અર્ચના શરૂ. 5મી જૂન સુધી રામ દરબાર સહિત અન્ય દેવાલયોની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન. વક્ફ સંશોધન અધિનિયમ અંતર્ગત ઉમ્મીદ પોર્ટલે શરૂ કર્યો વક્ફ સુધારા કાર્યક્રમ. 6 જૂનથી પોર્ટલ પર શરૂ થશે રજિસ્ટ્રેશન. પોર્ટલ પર રાજ્ય વકફ બોર્ડ સંપત્તિઓની આપશે માહિતી. આજે વિશ્વ સાયકલ દિવસ. મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનમાં સાયકલિંગની મહત્વપૂર્ણ ભૂમિકા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ તેમજ ધ્રાંગધ્રામાં પણ વિશેષ વિશ્વ સાયકલ દિવસની અનોખી ઉજવણી. નબળા વૈશ્વિક સંકેતો અને ક્રૂડ ઓઇલના વધતા ભાવના પગલે ભારતીય શેરબજારમાં ઘટાડો. બીએસઈનો સેન્સેક્સ 575 પોઈન્ટ તૂટી 81,000ની અંદર, તો નિફ્ટી 24,500 નજીક બંધ. IT, FMCG અને કેપિટલ ગુડ્સના શેરમાં નબળાઈ, તો રિયલ્ટી શેરમાં તેજી. ચાંદી 1 લાખને પાર. આઈપીએલને આજે મળશે એક નવો ચેમ્પિયન. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને પંજાબ કિંગ્સ વચ્ચે ફાઇનલ મુકાબલો. જનપથ ટીથી મોટેરા સ્ટેડિયમ સુધીનો રસ્તો મેચને કારણે બંધ. સ્ટેડિયમની આસપાસ 15 પાર્કિંગ પ્લોટમાં પાર્કિંગ માટે કરાઈ વ્યવસ્થા.